આદિવાસી નેતા Mahesh Vasava કે જેમણે ફરી એક વખત ભાજપના નેતાઓની સામે હવે બાહ્યો ચડાવી છે. Dudhdhara dairy જે થોડા સમય પહેલા પણ વિવાદમાં આવી હતી, કારણ કે Mahesh Vasava કે જે Dudhdhara ડેરીના ડિરેક્ટર હતા એમણે રાજીનામું આપ્યું, કારણ કે એ નહોતા ઈચ્છતા કે કોઈ બીજા વ્યક્તિને કોઈ એક અલગ પદ આપવામાં આવે અને એ આખો મામલો આપણે સમજ્યો હતો. પરંતુ હવે જ્યારે ભાજપના નેતાઓની સામે Mahesh Vasava કે જેમણે બાયો ચડાવી છે અને Dudhdhara ડેરીની અંદર જે ચૂંટણી આવવાની છે તેમાં પોતે અપક્ષ ઉમેદવારી કરી છે, તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ભરૂચ નર્મદા જિલ્લાની જે આ Dudhdhara dairy છે તેમની ચૂંટણી હવે નજીકમાં છે. હવે તેમાં જ ભાજપના નેતાઓ હવે સામસામે આવ્યા છે, કારણ કે બે ભાજપના દિગ્ગજ નેતાઓએ પણ આ ચૂંટણી બાબતે ફોર્મ ભર્યા છે, પોતાના ઉમેદવારો ઉભા રાખ્યા છે અને એમની જ સામે Mahesh Vasava પણ હવે મેદાનમાં ઉતર્યા છે, અપક્ષ ઉમેદવારી કરી છે. આમ જોવા જઈએ તો ત્રણે ત્રણ જે આ વ્યક્તિઓ છે ત્રણે ત્રણ ભાજપના, કારણ કે Mahesh Vasava પણ થોડા સમય પહેલા ભાજપમાં હતા, એમણે ભાજપમાંથી રાજીનામું આપ્યું. એ પછી આપણે સમાચાર એ પણ સાંભળ્યા હતા કે જે Mahesh Vasava છે એમણે Dudhdhara ડેરીના ડિરેક્ટર પદેથી પણ રાજીનામું આપ્યું. હવે ભરૂચ નર્મદા જિલ્લાની સહકારી દૂધ ઉત્પાદક સંસ્થા Dudhdhara ડેરીની વ્યવસ્થાપન સમિતિની ચૂંટણી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. એ ચૂંટણીમાં ભાજપના બે દિગ્ગજ નેતાઓ ધારાસભ્ય અરુણસિંહ રાણા અને નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલની પેનલ વચ્ચે સીધી ટક્કર જોવા મળવાની હતી. પરંતુ હવે આ જ ચૂંટણીમાં વધારે રંગ જામવાનો છે અને આદિવાસી નેતા છોટુ વસાવાના પુત્ર Mahesh Vasava એમણે હવે અપક્ષ પેનલ પણ પોતાની મેદાનમાં ઉતારી છે. અરુણસિંહ રાણા સામે મોરચો માંડવાની પણ હવે તેમણે જાહેરાત કરી દીધી છે. ફોર્મ ભર્યા બાદ મીડિયા સાથેની વાતચીતમાં Mahesh Vasava એવા પણ આક્ષેપ કર્યા છે કે અરુણસિંહ રાણા અને તેમની પેનલના ઉમેદવાર Prakash desai પર ગંભીર આક્ષેપો લગાવ્યા અને કહી દીધું કે અરુણસિંહ ભ્રષ્ટાચારી છે અને Prakash desai ગુનેગાર છે. આ સાથે જ જ્યારે અરુણસિંહ રાણાને પણ જ્યારે પૂછવામાં આવ્યું કે તેઓ જ્યારે મેદાનમાં પોતાના ઉમેદવાર સાથે ઉતર્યા છે ત્યારે તેમણે પણ એવી સ્પષ્ટતા કરી છે કે મારો પુત્ર માત્ર મતદાર છે, ઉમેદવાર નથી. જવાબી પ્રહાર કરતા અરુણસિંહની પેનલના ઉમેદવાર જે Prakash desai છે એમણે પણ એવું કહ્યું છે કે ઝઘડિયામાં ભગવો લહેરાતા Mahesh Vasava રઘવાયા બન્યા છે. Dudhdhara ડેરીની આ ચૂંટણીમાં ભાજપની આંતરિક ટક્કર સાથે મહેશ વસાવાની એન્ટ્રી બાદ જે સ્પર્ધા છે વધુ રસપ્રદ બનતી દેખાઈ રહી છે. પરંતુ એમની સાથે હવે એ પણ જોવાનું છે કે જ્યારે ઘણા સમય પહેલા તેઓ જ્યારે સહકારી ક્ષેત્રમાં રાજકારણ આપણે ગરમાયેલું જોયું હતું ત્યારે ડિરેક્ટર પદેથી જ્યારે ભાજપના જે અગ્રણી Prakash desai છે એમની નિમણૂક કરવામાં આવી હતી, જેમને લઈને Mahesh Vasava ખૂબ નારાજ થયા હતા, એટલા માટે રાજીનામું આપ્યું હતું. પણ હવે જ્યારે આજ આખી ચૂંટણીની અંદર જ્યારે ભાજપના નેતાઓ સામસામે છે, ઘનશ્યામ પટેલની પેનલ પણ મેદાનમાં છે, હવે તેમના પણ ઉમેદવાર છે, તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ. અને એમની સાથે અરુણસિંહે જે આક્ષેપો કર્યા છે અને ખાસ કરીને મહેશ વસાવાને પણ સાંભળવા છે, કારણ કે આ એ જ dairy છે એમાં જો ડિરેક્ટર હતા, રાજીનામું આપ્યું હતું અને ફરી એક વખત આ Dudhdhara ડેરીમાં તેમની એન્ટ્રી થવા જઈ રહી છે.
હા, Bharuch Dudhdhara Dairy નું ઇલેક્શન આવ્યું છે અને આગળ પણ અમે ડિરેક્ટર અહીં ગાડી અમારા ચેરમેન ઘનશ્યામભાઈ, એમની સાથે અમે 5 વર્ષ એ કર્યા ફરી. અને આ dairy ની વિકાસની અંદર નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લાની અંદર ઘણો વિકાસ થયો અને દૂધ ઉત્પાદકોને સારામાં સારા ભાવ અપાવ્યો, એમની આર્થિક સ્થિતિ સારી અને જે અમારું દૂધ dairy નું જે પ્રાંગણ છે, જે અમારું આજે ઓફિસો એટલી ફર્સ્ટ ક્લાસ બનાવી દીધી અને 30 એકર જે જગ્યા છે એ જગ્યા ભવિષ્યની અંદર આગળ અમને જ્યારે ખબર પડી કે એ જગ્યાઓ વેચી અને એની હરાજી કરી દેવામાં આવે, પણ જ્યારથી ઘનશ્યામભાઈને અમારી જ્યારે પેનલ બેઠી તો અમે એને વેચવા નહીં દીધી અને એનો અમે જબરજસ્ત ડેવલપ કર્યો છે. અને આવનારા સમયની અંદર દૂધ ઉત્પાદક તરીકે અમે પણ અત્યારે ફોર્મ ભર્યું છે, એટલે અમે અમારી પેનલનું નામ આપ્યું છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ. એના મારફતે અમે 3 જણાએ આજે ફોર્મ ભર્યા છે. માન્ય દીપકભાઈ પાદરિયા અને મહેન્દ્રસિંહ દેસાઈ અને હું પોતે મહેશભાઈ છોટુભાઈ વસાવા. અમે ફોર્મ અત્યારે ભર્યા છે અને 30 તારીખ છેલ્લી છે, પણ આવનારા સમયની અંદર અમે દૂધ ઉત્પાદકોને સહેજ બી નુકસાન નહીં થાય એ અમારો મકસદ હશે. બીજી વસ્તુ છે કે જે સામેની પેનલ છે, સામેની એટલે અરુણસિંહ રાણા, અમે ઘનશ્યામભાઈ સાથે આટલા વર્ષો વિતાવ્યા છે, છતાં કદાચ પાર્ટી, આ કોઈ પાર્ટીનું ઇલેક્શન નથી, ભાજપ, કોંગ્રેસ, બીટીપી એનું ઇલેક્શન નથી, આ સહકારી ખેડૂતોનું અને મજદૂરનું જે ખેત મજૂરો છે એનું ઇલેક્શન છે. એક એક ભારો લાવીને જે લોકો દૂધ ભરે છે એના જીવન માટેનું આ સહકારી માળખું છે. એની અંદર ખોટી રીતે આ પાર્ટીઓએ જે મેન્ડેટ આપવાનું જે કામ કર્યું છે એ બિલકુલ ખોટું છે. અમે બધા ભારતના નાગરિક છે, દૂધ ભરનારો પણ નાગરિક છે અને દૂધ ઉત્પાદક કરનાર પણ નાગરિક છે ભારતનો. એટલે અમે એમનો વિકાસ કરવા માટે અમે માંગીએ છીએ. અને જે સામે જે અરુણસિંહ રાણાની વાત કરી કે એમણે આટલી મોટી સહકારી કોઓપરેટિવ બેંક લઈને બેઠા છે આટલા વર્ષોથી, કોઈ ગરીબને એમણે લોન આપી નથી, ગરીબના નામે બીજા મોટા લોકોને લોન આપી અને એમને માલદાર કરે છે. બીજી વસ્તુ કે આગળ પણ કૌભાંડ થયેલું હતું, આપ તમે જોઈ લો કે સોનાની જગ્યાએ બગસરાનું મૂકી અને સોનાનું એ કરીને લોન આપે. આવા લોકોને અમારે અહીં ગાડી ચૂંટીને લાવવા. આવનારા સમયમાં એવા લોકો આવે તો આ dairy નું કચ્ચર ઘાણ કાઢ નાખે, હજારો દૂધ ઉત્પાદકો બેકાર થઈ જાય. એટલે એવા લોકોને કોઈ ચૂંટીને નહીં લાવવાનું. બાકીના એમના સાથીદાર છે ખાલી Prakash desai, મારે કોઈ દેસાઈનો વિરોધ નથી, પણ પ્રકાશનો વિરોધ છે. પણ સાથે દેસાઈ લાગે છે એટલે મારે બીજી દેસાઈ પ્રજાને ખોટું નહીં લાગવું જોઈએ. કેમ કે એવા લોકો ખોટી રીતે દાદાગીરી કરીને આ ત્યાં તાલુકાની અંદર દાખલા તરીકે આદિવાસી સમાજને પણ એને મારવામાં કંઈ બાકી નથી રહ્યું. રાયસિંગપુરાની અંદર એક જણાને ટાંગીને માર નાખવામાં આવ્યા અને એની પર એફઆઈઆર થઈ છે ને એક્સિડન્ટનો કેસ કર્યો કે આપઘાત કર્યો. એવી જ રીતે એક બેનને પણ પોલીસની, એક પોલીસવાળા હતો, એની બેનને પણ એમને થાપડા મારી અને જ્યારે એમની પર ફરિયાદ કરી ત્યારે એ પોલીસવાળો ઉમલ્લા હતો, એને ઉચકીને આ લોકોએ જંબુસર બાજુ ફેંકી દીધો. અનેક ઘટનાઓ છે. એમણે તો બાકી ઉજળિયાતોને બી છોડ્યા નથી. હમણાં ઉમલ્લા
મહેશભાઈ, હાલમાં જે તમે ફોર્મ ભર્યું છે એમાં તમારું ઘનશ્યામભાઈની એક જ પેનલ છે કે અલગ અલગ છે?
પેનલ અમારી, અમે તો મેન્ડેટ વગરનું કામ છે. મેન્ડેટ એ પાર્ટી આપે એમને જાણે, અમે તો ભાજપમાં છે નથી. અમે તો અમારી રીતે ભર્યું છે ને અમારું પેનલનું નામ આપ્યું છે અમે દૂધ ઉત્પાદક સહકારી પેનલ.
તો એનો મતલબ એવું કહેવાય કે તમે સ્વતંત્ર રીતે ઉમેદવારી કરી.
હા, બિલકુલ.
આવનાર દિવસમાં અગર કોઈ તમારે દબાણ આવે તો આ ઇલેક્શનને લઈને?
કોનું દબાણ આવે?
કોઈ પણ પાર્ટી, રાજકીય લોકોનું.
અમારો કોઈ ઉપર આકાર જ નથી તો દબાણ કઈ થવાનું અમારી પર?
આ અગાઉ તમે ડેરીમાં હતા, પછી તમે રાજીનામું આપી દીધું
એ તો અમુક વસ્તુ અમે આમનો વિરોધ કરેલો, પ્રકાશભાઈ દેસાઈનો, બરાબર છે. Prakash દેસાઈનો વિરોધ કર્યો કેમ કે ખોટા માણસો અંદર લેવાઈ જાય તો એ અમારે વિરોધ કરવો પડે. કોઈ પણ માણસ હોય, ડેરીનું ખોટું કરે, કાલે કોઈ ડિરેક્ટર ખોટું કરે, કાલે ચેરમેન ખોટું કરે, તો એની સામે પણ અમે બોલીએ. કેમ કે અમારો તો આખરે એ છે કે પ્રજાનું ને દૂધ ઉત્પાદકોનું સારું વિકાસ થાય.
છે. આ વખતે કોઈ ખોટું થશે તો તમે એની લડત આપશો કે પાછું રાજીનામું આપી દેશો?
ના ના ના, હવે ક્યાંથી રાજીનામું આપે? લડત આપીશું. આ તો વચ્ચે ઘાલવાનું કામ કર્યું છે ને. હા.
મહેશભાઈ વસાવા તમારી પર ઘણા ગંભીર આક્ષેપો કર્યા છે ક્રિમિનલના લઈને, એના વિશે તમે શું કહેશો?
એમાં તો બીજું કંઈ કહેવું નથી. હું પાછલા 3 વર્ષથી એમનાથી જુદો પડેલો છું. ભારતીય જનતા પાર્ટીનો ભગવો ઝઘડિયા તાલુકામાં લોકશાહી પછી પહેલી વખત લહેરાયો છે, તો સ્વાભાવિક છે એમને એ દુઃખ હોય. જે આદિવાસી સમાજની વાત કરે, આદિવાસી સમાજ એમના કરતાં મને વધારે ચાહે છે અને એની મને પ્રતીતિ છે. મને આદિવાસી સમાજે હંમેશા સમર્થન આપ્યું છે અને મારા મારી સાથે લાગણીથી જોડાયેલો જ છે. મહેશભાઈનો જાતિ કે એમનો પોતાનો સ્વભાવ છે કે વિરોધ કરવો, એટલે આજે તો હું એટલું જ કહીશ કે મહેશભાઈ, તમે તમારો વિરોધ જારી રાખો. આવનારા સમયમાં ખબર પડશે કે આ પબ્લિક કોની સાથે છે, દૂધના ડેરીના સભાસદો કોની સાથે છે. બરાબર, બહુ લાંબો સમય છે નહીં, ખાલી પરિણામનો ઇંતજાર કરો.
આ dudhdhara dairyના ઇલેક્શનમાં તમે કોના સમર્થનમાં રહેશો આદિવાસી વિસ્તારમાં?
હું મારા ઉંમરના ઝોનમાં ઊભો છું, એટલે અરુણસિંહ રાણાની સાથેની જે પેનલ બનેલી છે અમારી ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં અમે છીએ. ભારતીય જનતા પાર્ટી એ અમારા સર્વોપરી છે અને એ જ પેનલની સાથે અમે હંમેશા રહીશું.
તો સામે તો 17 વર્ષ જૂના એ ચેરમેન છે, એની સામે તમે કેવી રીતના જીતશો આ વખતે?
17 વર્ષ હોય કે 27 વર્ષ હોય એનાથી કંઈ ફરક પડતો નથી. સમય આવે, સભાસદોને ખબર છે કે હવે કઈ બાબતનો સમય પાકી ગયો છે અને કયું પરિણામ સંઘના હિતમાં, દૂધ ઉત્પાદકોના હિતમાં લાવવાનો છે, એ તમામ સભાસદો અને મતદારો જાણે જ છે.
તમારે પેનલ ઉતારવાનું કારણ શું મુખ્ય?
અમારે પેનલ ઉતારવાનું કારણ એક જ છે કે જે બીજા સંઘો, આણંદ, બરોડા અને બધા સંઘો જો એક વર્ષનો દૂધનો ભાવફેર આપતું હોય, જ્યારે ભરૂચ જિલ્લાનો સંઘ 6 મહિનાનો ભાવફેર આપી અને સભાસદોને ખરેખર જે એમનો હક છે, એમના અધિકારો છે, એનાથી વંચિત રાખે છે. અમે સાધારણ સભામાં આ બાબતે વિનંતી કરેલી કે ભાઈ, એક વર્ષનો તમે ભાવફેર આપો. જે તે સમયે હાલના ચેરમેનશ્રીએ ભાવફેર આપવા માટે સ્વીકારેલું પણ તેના બી 8-8 મહિનાના વાળા વીતી ગયા હોવા છતાં એમણે એ દિશામાં કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. એટલે અમારે આ નવી પેનલ ઉતારી અને સંઘ સભાસદોના હિત માટેનો નિર્ણય કરવો પડ્યો છે.
બસ બસ. ડેરીની ઇલેક્શનની તારીખો જાહેર થઈ ગઈ છે, ફોર્મ ભરવાનું ચાલુ છે. આ વર્ષે તમે પણ તમારા પુત્રને dudhdhara dairy ઇલેક્શનમાં ફોર્મ ભર્યું છે.
પહેલી વાત તો મારા દીકરાએ કોઈ પણ જાતનો સભ્ય પણ નથી, ડેરીમાં કોઈ લડવાની કોઈ જરૂર પણ નથી. મારો દીકરો એપીએમસીનો પણ ચેરમેન છે, ગુજરાત સહકારી સંઘનો વાઇસ ચેરમેન છે. એટલે મારા દીકરાને એ dudhdhara dairyમાં ચૂંટણી લડાવવાની થતી નથી, મત પણ નથી.
તો આ વખતે તમારી પેનલમાં કોણ મુખ્ય દાવેદાર તરીકે ઉતર્યું છે?
ભરૂચ જિલ્લાની સહકાર પેનલ આખી આજે 15એ 15 સીટ ઉપર અમે ઉમેદવારો નક્કી કરી ચૂક્યા છે અને અમે ચૂંટણી લડીશું. દૂધ ધારકોને એને યોગ્ય ન્યાય નથી મળતો એટલા માટે જ આ પેનલનું નિર્માણ થયું છે. દૂધ ધારામાં જૂનો પ્લાન પર પણ અમે એ લોકોએ લાખેલો છે, હજુ સમય આવશે ત્યારે હું બધી ખુલ્લી વાત કરીશ, પણ આજે મારા 15એ 15 ઉમેદવારો જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે 2008થી Dudhdhara Dairyમાં ઘનશ્યામ પટેલ હોય, પણ એ ઘનશ્યામ પટેલે જિલ્લાના લોકોએ બેસાડેલા હતા. પછી લોકો ત્રાહિમામ, દૂધ મંડળીઓ બંધ થવા માંડી, દૂધ ધારકોને ભાવ મળતો નથી, વર્ષનો ભાવ ફેર બધા જ ગુજરાતમાં ડેરીઓ આપતી હોય છે, પણ આપણી dairy માથા ઉપર કચરું લાવી લાવીને મારી મા દીકરીઓ આજે ભાવની બૂમો પાડે ત્યારે અમને પોતાને મનમાં થયું કે 15એ 15 લોકો મારી પેનલમાં લડવાના છે.
તમે સહકાર પેનલમાં કોની આગેવાનીમાં લડશે?
સહકાર પેનલ અમારી આખા જિલ્લામાં ઉતારી છે અને સહકાર પેનલની અંદર બધા જ ધારાસભ્ય અને બધા જ ઉભા રહેલા છે, તે ભારતીય જનતા પાર્ટી સાથે છે.
અચ્છા, સામે 17 વર્ષનું શાસન કરતા ઘનશ્યામભાઈ એક પડકાર છે તમારા માટે. તમારા માટે પહેલું ફિલ્ડ છે Dudhdhara Dairy, તો તમે એ પડકારને કેવી રીતે ઝેલશો ને જીતશો?
હમણાં જયારે કહેવામાં આવ્યું, ભાઈ મહેશભાઈ વાત કરી કે આ જમીનો વેચી દેવાની વાત હતી, ત્યારે મહેશભાઈને જૂનો ઇતિહાસ કદાચ ના ખબર હોય, એ અમે Dudhdhara Dairyની જમીનો સાધારણ સભામાં હું પોતે જઈને એનો મેં વિરોધ કરેલો છે, વેચવા દીધી નથી. અને ઠાકોરભાઈ અમીનને યાદ કરવા પડે અને પૂર્વ ચેરમેનોને યાદ કરવા પડે કે ઝીણું ઝીણું કાંતીને આ Dudhdhara Dairyની ભરૂચના મધ્યમમાં જગ્યા જે એમને રાખી હતી, એમને અભિનંદનો આપું છું, નહીં કે હાલના ચેરમેનને.
ચેરમેન 17 વર્ષથી છે, તો એના સામે કયા સમીકરણો તમે બનાવ્યા છે આ જીત માટે?
સમીકરણો મતદારો છે, કોઈ વ્યક્તિ મોટી નથી, વ્યક્તિ ક્યારે મોટી નથી બનતી. અને દરેક સમાજના લોકો ભેગા થઈને આનો નિર્ણય કર્યો છે અને લડી રહ્યા છે.
તમે ભાજપના કદાવર નેતા છો, સામે પણ ભાજપના આગેવાન છે, તો તમને રાજકીય રીતે ઉપરથી કોઈ દબાણ આવે કેન્દ્રમાંથી કે પ્રદેશમાંથી, તો શું આ ચૂંટણી જંગમાંથી તમે હટી જશો?
પહેલી વાત તો મારા 15એ 15 ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના છે અને અમે લડવાનો નિર્ધાર કરેલો છે. મને વિશ્વાસ છે કે પાર્ટી જોશે અને અમારા ગુણધર્મ અમને પણ પૂછે અને એમના ગુણધર્મ અમે બતલાવીશું અને અમે ચૂંટણી લડવાના છે.
ના, એટલે ઉપરથી દબાણ આવે તમને ચૂંટણીમાં જવાનું?
ના, પણ અત્યારે મારે કોઈ કહેવાનું રહેતું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી મને કોઈ દબાણ નથી કર્યું અને ભારતીય જનતા પાર્ટી દરેક આગેવાનોને ઓળખે છે.
જી.
પરમાર ઇન્દ્રસિંહ રણજીતસિંહ, ગામ જૂના તવરા, તાલુકા જિલ્લો ભરૂચ. Bharuch Dudhdhara dairy નું ઇલેક્શન, જે ઘનશ્યામભાઈની પેનલ, એટલે છેલ્લા 17 વર્ષથી સુગર અને દૂધ મંડળીના ચેરમેન તરીકે એમને સેવા બજાવી છે. લોકોનો ભરોસો છે. લોકોએ નક્કી કરી દીધેલું છે કે પેનલ ટુ પેનલ મત આપવા અને અપાવવા, એટલે 15 સીટો સાથે વિજય થાય છે એ વાત બી નક્કી છે. રહી વાત કે ઘણા એવા બી તત્વો છે કે જેમને ઘનશ્યામભાઈ ના પણ ગમતા હોય, તેના માટે ઘણા બધા પેતરા રચી અને ઘણું બધું ઊભું કરી શકે છે, પણ એ ઘનશ્યામભાઈને કાંઈ નડે નહીં, કારણ કે મતદારો છેલ્લા ઘણા વર્ષોથી, છેલ્લા 17 વર્ષથી એમની પર ભરોસો મેકેલો છે ને ભરોસો ફરી પણ મેકે એટલે 15 સીટ હાથે વિજય મેળવે છે. જય માતાજી.
છેલ્લા 17 વર્ષથી Dudhdhara Dairyનો વહીવટ કરવાની મારા આ સભાસદોએ તક આપી છે અને 17 વર્ષના વહીવટ દરમિયાન ડેરીનો ખૂબ વિકાસ પણ થયો છે. એટલે આ વખતે મને વિશ્વાસ છે કે 15 સીટોમાંથી 15એ 15 સીટ આ મારી પેનલને, મારા ઉમેદવારોને લોકો જીતાડશે અને ફરી પાછા બીજા 5 વર્ષ માટે આ ડેરીનો વિકાસ થાય તેવા વિશ્વાસ સાથે આ સુકાન અમને સોંપવાના છે. ઘનશ્યામભાઈ પટેલ, પ્રમુખ, Dudhdhara dairy Bharuch.
ઘનશ્યામભાઈ, આ વખતે તમને એક નવો પડકાર આવ્યો છે, અંશી રાણાની પેનલ પર ઉતરી છે, બીજેપી અને દેવ સામ સામે તમે છો, કેવું રહેશે આ વખતે?
સાહેબ, સુગર ફેક્ટરીમાં 1995થી ચેરમેનની જવાબદારી સંભાળું છું. Bharuch Dudhdhara Dairyમાં 2008થી જવાબદારી સંભાળું છું. પડકારો તો આ જે આવ્યા છે એની કરતાં પણ બધા અઘરા અને મોટા પડકારો હતા, તે પણ અમે જીતીને આવ્યા છે. એટલે અમને આ પડકાર જેવું કંઈ લાગતું નથી. પડકાર ઝીલવો એ અમારો સ્વભાવ પણ છે મિત્રો.
આની અંદર માનો કે તમે બી એક જ પાર્ટીથી જોડાયેલો છો, કોઈ રાજકીય દબાણ આવે તમારા ઉપર ઉમેદવારી પાછું ખેંચવાનું કે એવું ટેકો જાહેર કરવાનું?
પ્રદેશ અમને એવું કંઈ કહે નહીં અને કહેશે તો અમે વિચારીશું.
Dudhdhara ડેરીનું હવે ધીમે ધીમે રાજકારણ અને ખાસ કરીને સહકારી જગતનું પણ રાજકારણ ગરમાવા જઈ રહ્યું છે. મહેશ વસાવાની અપક્ષ તરીકે એન્ટ્રી હવે જોવાનું છે કે આદિવાસી વિસ્તારમાં અને ખાસ કરીને Dudhdhara dairy છે એ પછી સહકારી ક્ષેત્રમાં કેટલો મોટો ફેરફાર લાવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.